નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે સરકારી કર્મચારીઓ અને પેન્શનો માટે ડીએ વધ્યા બાદ આ ભથ્થામાં વધારો થશે. સાથે સાથે મિત્રો, લોકસભા ચૂંટણી પહેલાં પહેલાં જે મળી શકે છે મોટા ખુશખબરના વિશે આપણે વિડીયોની ચર્ચા કરીશું. તે પહેલાં જે મિત્રો જોઈ શકો છો વોટ્સએપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, પગાર બાબતે, ભથ્થા બાબતે, ડીએ બાબતે, ડીઆર બાબતે હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, વધારે સમય બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. વીડિયો ગમે video like video like channel નવો ચેનલ સબસ્ક્રાઈબ, બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, નવી દિલ્હી કે કેન્દ્ર સરકાર લોકસભાની ચૂંટણી પહેલાં કર્મચારીનું ડીએ વધારી દીધું હતું અને હવે સરકારી કર્મચારીને વધુ એક ગિફ્ટ આપી છે. કેન્દ્ર સરકાર તેમની ગ્રેજ્યુટી લિમિટને વધારવાનો નિર્ણય કર્યો છે. સાથે સાથે સરકારે કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારા બાદ કેન્દ્ર સરકારે રિટાયરમેન્ટ ગ્રેજ્યુટી અને ડેથ ગ્રેજ્યુટીમાં પચીસ ટકાનો વધારો વધારો કર્યો છે. અને સરકારે કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારા બાદ કેન્દ્ર સરકારે રિટાયરમેન્ટ બે ગ્રેજ્યુટી અને ડેથ ગ્રેજ્યુટી પચીસ ટકા વધારો કર્યો છે. તેનાથી તેનાથી ર્યુટીના લિમિટ વીસ લાખથી પચીસ લાખ રૂપિયા કરી દીધી છે અને આ અને આ એક જાન્યુઆરી બે ચોવીસથી લાગુ થશે. મિત્રો, ક્યાં એક જાન્યુઆરી બે ચોવીસથી લાગુ થશે? વીસ લાખથી વધીને પચીસ લાખ કરી દીધી છે. અને ત્રીસ મે બે ચોવીસના ઓફિસ મેમોરેન્ડમમાં કહેવાયું છે કે સાત મે પગાર પછી ભલા લાગુ કરવામાં સરકાર નિર્ણય અનુસાર કેન્દ્રીય સિવિલ સેવા નિયમ બે હજાર એકવીસ અથવા કેન્દ્રીય સિવિલ સેવા નિયમ બે હજાર એકવીસ અંતર્ગત સેવાનિવૃત્તિ, ગ્રેજ્યુટી અને મૃત્યુ ગ્રેજ્યુટી અધિકતમ સીમા એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી પચીસ ટકા એટલે કે વીસ લાખ રૂપિયા, વીસ બે હજાર, સોરી મિત્રો, બે હજાર લાખ રૂપિયાથી વધારીને પચીસ લાખ રૂપિયા સુધી કરી દેવામાં આવશે. સાથે સાથે મિત્રો, બીજી મહત્વની બાબત એ છે કે આ અગાઉ ગ્રેજ્યુટીમાં વધારો કરવાનો નિર્ણય ત્રીસ એપ્રિલ કરવામાં આવ્યો છે અને પણ તે સાત સાત મેના સર્ક્યુલર જાહેર કરતાં તેના પર એક રોક લગાવી દીધો છે. અને મિત્રો, શું છે આ ગ્રેજ્યુટી? કોઈના કંપનીમાં જો કોઈ કર્મચારી લાંબા સમય સુધી કામ કરે છે તો તેને સેલરી, પેન્શન અને પીએફ ઉપરાંત ગ્રેજ્યુટી મળે છે. આ કોઈ કર્મચારીની કંપની તરફથી મળતું રિવોર્ડ છે. હાલના સમયમાં જ્યારે કોઈ પણ કર્મચારી ગ્રેજ્યુટી મેળવવાના હકદાર ત્યારે બને છે જ્યારે તે કમસે કમ પાંચ વર્ષ નોકરી કરી ચૂક્યો હોય છે. તો મિત્રો, આ હતી જે update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.